એપિસોડ 13. જગતનું ઉત્કૃષ્ટ શક્તિમાન તત્વ. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ વિશ્વમાં આત્મા તરીકે આપણું અસ્તિત્વ જુદું અનોખું છે તે આપણે પ્રત્યક્ષ અને અનુભવથી જોઈ જાણી શકીએ છીએ. હવે તે જ આત્મા જ્યારે પૂર્ણ વિકસિત બને ત્યારે તેને પરમાત્મા કહેવાય છે, અને જે આત્મા અવિકસિત કે અલ્પવિકસિત છે એને સંસારી જીવ કહેવાય છે. બાકી મૂળથી આત્મા અને પરમાત્મા જાતિથી તો એક જ છે, અને એટલે જ પરમતત્વને ઓળખવા આત્માની, તેના ગુણો, શક્તિઓ આદિને સચોટતાથી ઓળખવા જેવી છે. આત્માની અનંત શક્તિઓમાંથી સર્જન શક્તિનો વિચાર કરીએ તો પણ સ્પેલબાઉન્ડ થઈ જઈએ. આ દુનિયામાં જેટલી વિવિધતા, વિચિત્રતા છે, સુંદર સર્જનો, રહસ્યમય કરામતો છે, તે બધું આત્માની કળા, જ્ઞાન અને પુરુષાર્થના કારણે છે. અરે જીવોના દેહ પણ જોશો તો પણ આત્માની શક્તિ પર ઓવારી જશો. જડ જગતમાં સૌથી આશ્ચર્યકારી, સૌથી સૂક્ષ્મ અને અજાયબી જેવા જીવોના દેહ છે. એક નાની માખી કે મચ્છરના શરીરમાં પણ heart, digestive system, respiratory system, કચરો આઉટલેટ કરવાની સિસ્ટમ બધું છે ને? તે બનાવ્યું કોણે? તેના આત્માએ. આટલા નાના જીવે પણ ઓછા સાધનથી કેવું સર્જન કર્યું તે જુઓ. માખીમાં એસ્કેપિંગ રૂટ્સ જાણવાની કળા કેટલી, તમે એને પકડવા જાઓ તો તરત છટકી જશે. જ્યાં નજર કરશો ત્યાં આત્માનું યુનિક સર્જન જોઈ આભા બની જશો. આવી તો આત્મામાં અનંત શક્તિઓ પડી છે. હા, એટલું છે કે અત્યારે આપણામાં બધી શક્તિઓ પૂર્ણપણે ખીલેલી નથી, ઘણી કર્મના કારણે દબાયેલી છે. હવે જેને જે કર્મનું આવરણ ખસે તેને તે શક્તિનો ઉઘાડ થાય. કોઈકમાં આવરણ ખસવાથી ઉડવાની શક્તિ ખીલશે તો કોઈકમાં તરવાની શક્તિ ખીલશે. બાકી ઘણી શક્તિઓ દબાયેલી છે તે હકીકત છે. છતાં એવું માનવાની જરૂરત નથી કે આત્મા કરતાં કર્મ બળવાન છે. જો આત્માની શક્તિ કર્મ કરતાં ઓછી હોય તો ક્યારેય કોઈનો મોક્ષ ન થાત. વાસ્તવમાં કર્મ કરતાં આત્માની શક્તિ અનંત ગણી છે, પરંતુ આપણે સક્રિય થતા નથી. ઊંઘીએ છીએ એટલે કર્મ માથે ચડી બેઠું છે. જેમ ગમે તેટલો પહેલવાન પણ જો ઊંઘતો હોય તો નાનો છોકરો પણ એની છાતી પર બેસી શકે ને, ગળું દબાવી શકે ને. એમ આત્મા જાગૃત નથી એટલે કર્મ બધું દબાવીને બેઠું છે. જો આત્મા જાગૃત થાય, પુરુષાર્થ કરે તો બધા જ ગુણો, શક્તિઓ પ્રાદુર્ભાવ પામે.
આત્માની આ જ બધી શક્તિઓ પરમતત્વને, તેમના સ્વરૂપને સચોટતાથી પુરવાર કરે છે. આત્મામાં જેટલી શક્તિઓ છે તે બધી શક્તિઓ પરમાત્મામાં પણ છે. આ વાત બહુ લોજિકલ છે. જેમ નબળા માણસમાં 5 કિલો ઉપાડવાની શક્તિ હોય તો પહેલવાનમાં તો એનાથી વધારે વજન ઉપાડવાની શક્તિ રહેવાની જ છે. તેમ મલિન આત્માઓમાં જે શક્તિ હોય તે બધી શક્તિ ઉત્કૃષ્ટ શુદ્ધ આત્મા પરમાત્મામાં અવશ્ય હોય જ. એટલે આ દુનિયામાં જેટલું સર્જન દેખાય છે તે બધું કરવાની તાકાત ભગવાનમાં છે. હવામાંથી પાણી, પાણીમાંથી રત્નો, જંગલો, પહાડ બધું જ બનાવવાની તેમનામાં શક્તિ છે. આ દુનિયામાં જેટલું સર્જન છે તે બધું કરવાની તેમનામાં શક્તિ છે. તે પણ ટોપ લેવલની છે. તેમાં અંશ માત્ર પણ ઉણપ કે અધુરાશ નથી. ઈશ્વરનું આવું સામર્થ્ય સાંભળીને તમને થશે કે આટલી બધી શક્તિઓ છે તો પછી તેઓ કંઈ કરતા કેમ નથી? તમારી દ્રષ્ટિએ તેઓ માટીમાંથી સોનું બનાવે તો જ તેમની શક્તિ સાર્થક ગણાય, અને જો શક્તિ આઈડલ રહે તો તે નિરર્થક, બરાબર ને? સાચું કહો, તમારામાં 5 કિલો વજન ઉપાડવાની શક્તિ છે તેવું જાણીને કોઈ કહે કે તું કેમ સતત 5 કિલો ઉપાડતો નથી? શક્તિ છે તો ઉપાડ ને, એને આઈડલ કેમ રાખી છે? તો તમે શું કહેશો કે હું નવરો નથી કે આવી મજૂરી કર્યા કરું, જરૂર પડશે ત્યારે શક્તિ વાપરીશ. આમ શક્તિ હોવી તે પ્લસ પોઈન્ટ છે, નહીં કે શક્તિના નામથી મજૂરી કર્યા કરવી તે. સારો માણસ પણ શક્તિ ક્યાં વાપરશે? જ્યાં જરૂરત હોય, જેમાં શક્તિ વાપરવાથી લાભ મળે એમાં વાપરશે, નહીં કે આટલી બધી શક્તિ છે એના નામથી કચરા જેવી વસ્તુઓમાં પણ આખો દિવસ શક્તિ વાપર્યા કરે. તે જ રીતે સિદ્ધ પરમાત્માઓ પણ પોતાના આત્મા માટે તેમની બધી શક્તિઓનો ઉપયોગ કરી જ રહ્યા છે. પોતાની શક્તિઓનો ઉપયોગ કરી તેઓ નવું નવું જ્ઞાન મેળવે છે, નવા નવા સુખને માણે જ છે. સાથે સાથે બીજા આત્માઓનું પણ સારું કરવામાં પોતાની શક્તિઓ વાપરે છે. જો તેઓ બીજાનું કંઈ ન કરતા હોય તો પછી તમે રોજ સિદ્ધા સિદ્ધિમ મમ દિસંતુ કેમ બોલો છો? આ ગણધર રચિત સૂત્ર બોલવા દ્વારા તમે પ્રાર્થના કરો છો ને કે હે સિદ્ધો, અનંત ગુણ, શક્તિ અને ઐશ્વર્યવાળું સિદ્ધપદ મને આપો. આમ તેઓ આપે જ છે, બીજાનું સારું કરે જ છે. તેમનું ધ્યાન કરે, તેમના સ્વરૂપમાં લીન થાય, તેના કર્મનો ક્ષય કરાવી તેનું કલ્યાણ કરે જ છે. તે પણ દૂર બેઠા બેઠા કરે છે. હા, એટલું છે કે તે માટે તેમને એક્ટિવેટ થવાની કે ઈચ્છા પણ કરવાની જરૂરત નથી. કારણ કે ઈચ્છા વિના ન આપી શકાય કે કોઈનું ભલું ન કરી શકાય, કોઈ કાર્ય ન જ થઈ શકે એવું નથી.
ખુદ ઉપાધ્યાયજી મહારાજ સાહેબે પ્રભુના પ્રભાવને સ્થાપિત કરતા ગાયું કે ફળે અચેતન પણ જીમ સુરમણી તેમ તુમ ભક્તિ પ્રમાણું. ખુદ ચિંતામણી રત્નને પણ કોઈને કંઈ આપવા ઈચ્છા નથી કરવી પડતી, તેના પ્રભાવથી જ સામાન્ય બધું મળી જાય છે. તો પ્રભુ, આપ તો ઉત્કૃષ્ટ શક્તિમાન છો, આપને વળી ઈચ્છા કરવાની ક્યાં જરૂરત છે? તે જ રીતે આવે કે ચંદન શીતળતા ઉપજાવે, અગ્નિ તે શીત મિટાવે, સેવકના તિમ દુઃખ ગમાવે, પ્રભુગુણ પ્રેમ સ્વભાવે. જેમ ચંદન પડ્યું હશે તો તમારું નાક સુગંધથી તરબતર થઈ જ જશે, પરંતુ શું ચંદનને એવી ઈચ્છા છે કે તમારું નાક ખુશ્બુથી ભરી દઉં? અને અગ્નિ બાજુમાં હશે તો એને ઈચ્છા છે કે તમને દજાડી દઉં? ના, બંને જણા પોતપોતાના સ્વભાવ પ્રમાણે સુગંધ આપશે અને બાળશે. તે જ રીતે પ્રભુનો પણ એવો સહજ સ્વભાવ પ્રભાવ છે કે સામાના મનોવાંછિત પૂરા કરે, તેના વિઘ્નો ટાળે, દુઃખો દૂર કરે. તે માટે તેમણે ઈચ્છા કરવી નથી પડતી. અરે, આ દુનિયામાં ભગવાનમાં જેવો પ્રભાવ શક્તિ છે એવું બીજા કોઈનામાં નથી. બીજી બધી પ્રભાવશાળી વસ્તુઓનો પ્રભાવ તેમની પાસે વામણો પડે. તેઓ જે આપી શકે એવું આ જગતમાં બીજું કોઈ આપી શકે તેમ નથી. સમકિતની 67 બોલની સજ્જાઈમાં પણ આવે છે કે જીન ભગત જે નવી થયું રે તે બીજાથી કેમ થાય રે. જે જીનથી ન થાય તે કોઈનાથી ન થાય. જીનેશ્વર દેવોથી જે વિઘ્ન દૂર ન થાય તે બીજા કોઈથી ન થાય, કારણ કે ParamTattva તે જગતનું ઉત્કૃષ્ટ શક્તિમાન તત્વ છે. જ્યારે સંસારી આત્માની શક્તિ મર્યાદિત છે, નબળી અને અધૂરી છે. જ્યારે આ બધી શક્તિઓ સંપૂર્ણતયા પરમાત્મામાં ખીલેલી છે, એટલે તેઓ શક્ય બધું જ કરવાની શક્તિ ધરાવે છે. મૂળ તમને પરમાત્મા કેવા હોય એનો અંદાજ જ નથી. જે અધૂરા હોય તે ઈશ્વર ન હોય, જે ખામીવાળા હોય તે ઈશ્વર ન હોય, જે અજ્ઞાની હોય તે ક્યારેય ઈશ્વર ન હોઈ શકે. આવા સેંકડો પોઈન્ટ આપી સ્થાપિત કરી શકાય કે ઈશ્વર આવા હોય અને આવા ન હોય. સર્વમાન્ય, સર્વેને આદરણીય બને એવા પરમાત્મા કેવા હોય તે ઓળખવા જેવું છે. આપણે એવો આગ્રહ નથી કે Rishabhdev કે Mahaveer જ પરમાત્મા છે અને બીજા કોઈ પરમાત્મા નથી, પરંતુ જ્ઞાનીઓ એટલું જ કહે છે કે જે આવા આવા ગુણોવાળા હોય તે ઈશ્વર, જેનામાં તે ગુણો ટેલી ન થાય તે ઈશ્વર નહીં. કારણ કે સ્વરૂપથી ઈશ્વર એક જ છે. ભક્તામરમાં પણ પરમાત્માની સ્તવના કરતા માનતુંગ સુરી મહારાજાએ કહ્યું, બુદ્ધસ્ત્વમેવ વિબુધાર્ચિત બુદ્ધિબોધાત ત્વં શંકરોસि ભુવનત્રય શંકરત્વાत् ધાતા સિધીર શિવમાર્ગ વિધેર્વિધાનાત વ્યક્તમ ત્વમેવ ભગવન પુરુષોત્તમોસી. આ બધા નામ પણ કોના છે? શુદ્ધ પરમાત્મ તત્વના છે. આપણે ત્યાં કોઈ મારા તારાનો ભેદભાવ છે જ નહીં. ઈશ્વરમાં જે ગુણો હોય તે જેનામાં ટેલી થાય તે ઈશ્વર. અને આવા ઈશ્વરનું સ્વરૂપ એક જ હોય. જેમ ઉપાધ્યાયજી મહારાજ સાહેબે કહ્યું કે સર્વજ્ઞ મુખ્ય એકસ્તત્ પ્રતિપતિશ્ચ યાવાતમ સર્વેપી તે તમાપન્ના મુખ્યમ સામાન્યતો બુધાહ. અર્થાત સર્વજ્ઞ એક જ છે, ઈશ્વર એક જ છે. ઈશ્વરના નામ, ઈશ્વર તરીકે વ્યક્તિ અનેક હોઈ શકે, પરંતુ ઈશ્વરનું સ્વરૂપ તો એક જ હોય. આવા પરમશુદ્ધ સર્વમાન્ય ઈશ્વર તત્વને ઓળખ્યા પછી તમારું મન ઝાલ્યું નહીં રહે. તેમનું આકર્ષણ અવશ્ય થશે. ઓળખ અને આકર્ષણ થશે તો પરમ સાથે જોડાણ કરવામાં, તેમના સ્વરૂપમાં એકલીન થવામાં કોઈ અડચણ નહીં આવે. આવો મિત્રો, આત્મતત્વની ઓળખ, એના દ્વારા ParamTattva ની ઓળખ અને તેમના સ્વરૂપની વિશેષતાઓ જાણી તેમની સાથે અતૂટ બંધને બંધાવવા પૂજ્ય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની અમૃતભીની વાણીમાં ભીંજાવવા.